વડિયાળી રે વડિયાળી તને શેનો શેનો શેનો.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
બે આમ. આડમ પડ્યું કે બાઈક નીકળ્યા હતા ને જેના. ઈ ખટારો ન્યા ગયો, આમ જ ગયો. હાલ ને.
હાલ ને પણ.
ચાલ ચાલ.
જો બોલો કંઈક.
रुको जरा।
તો કે આમાં ન હોય, હોય ધરે ને.
જો ઓલું માછલા ખાય, જો ઓલું જનાવર જો.
બગલો.
લાય તારો પાછો.
હાલો ને કાકા, નહીં બે હું.
તો કેટલા વર્ષો પહેલાનું.
માનસીનું રિઝલ્ટ આવ્યું છે તો તમને દેખાડું. તમે શું કહેવા માંગો છો તો કમેન્ટ કરીને દેખાડજો. અલે દેખાડ. હરખું દેખાડ.
એ હરખું દેખાય ને.
બસ જોઈ ગયું.
તો હું માનસી કેસ તું રિઝલ્ટ માટે?
હું કહું છું કે મારે તો 30% આવ્યા છે, તો હવે દીદીને મને પેંડા ખવડાવવાના.
આને પેંડા ખવડાવવાના? એ બિચારી હું ખવડાવશે?
મને ખવડાવે પણ ઈ એનું નામ જ ટેટી છે.
ટેટી ખા તું. ટેટીને કાકડી લઈ આવ્યા. તો હાલો, બપોરનું જમવાનું થઈ ગયું છે તો જમી લઈ. અને આ જો કાકડી લેવા ગયા હતા ત્યાં હું તા થાકી ગયા, ચોપડી વાસે એમ જો ને.
કાકાની કાકડી.
એ જમીન પછી ખાઈ જો.
એમ ન હોય, પેલા જ ખાવાનું.
એ હાલે, જમવાનું થઈ ગયું. એ હાલ ઊભો થાને. રસ આજ નહીં, કાલ લઈ આવશું. હાલ હાલો, તમારે શું ખાવાનું છે?
એ ટેટી.
તારા અટકી રાખું, મચકી રાખું, તીન તડાકા તોડી રાખું. વડિયારી રે વડિયારી, તને શેનો શેનો શોખ હે? મને તો નથડીનો શોખ હે. નથડી તારી અટકી રાખું, મચકી રાખું, તીન તડાકા તોડી રાખું. વડિયારી રે વડિયારી, તને શેનો શેનો શોખ હે? મને તો હારલાનો શોખ હે. હાલો તારો અચકી રાખું, મચકી રાખું, તીન તડાકા તોડી. વડિયારી રે વડિયારી, તને શેનો શેનો શોખ હે? મને તો બંગડીનો શોખ હે. બંગડી તારી અચકી રાખું, મચકી રાખું, તીન તડાકા તોડી રાખ. વડિયારી રે વડિયારી, તને શેનો શેનો શોખ હે? મને તો ઝાંઝરાનો શોખ હે. ઝાંઝરા તારા અચકી રાખું, મચકી રાખ, તીન તડાકા તોડી રાખ. વડિયારી રે વડિયારી, તને શેનો શેનો.
હજી એક ગા. બે બે કીધું તું.
એક તો ગવાઈ ગયો અડધો.
હા તો હજી એક ગા.
હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયું હતું. મહેંદી ના તો ઊંચા ઊંચા ઝાડ હે, હાથ લાલ સોડ હે. મારી મમ્મીએ એમ કીધું કે તું કપડા ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું કે તું કપડા તોડી નાખજે. મારા બેન કેવડા હતા રે, મતુબેન આવડા હતા રે, કેમ રીતિ ગરબા લેશો મટુબેન? આમ કરીને આમ, આમ કરીને આમ, મતુબેન કેવડા હતા રે, મતુબેન આવડા હતા રે, કેમ રીતિ સાસરે જાશો મતુબેન? આમ કરીને આમ, આમ કરીને આમ, મટુબેન કેવડા હતા રે, મટુબેન આવડા હતા રે. ના ના, હાલો.
ગા ને ભાઈ. ના.
થઈ ગયું. હાલ બતાવી પેલા, પછી બીજું કશું મને આવે.
શું બતાવો?
દાસ.
શું ડાન્સ બતાવ?
દાસ.
હે?
દાસ.
એટલે?
એટલે આપણે વીડિયો ઉતારતી ને આપણે રમતા રમતા ઈ બીજો મને આ દાવ ત્યારે કરે.
તો અત્યારે પાછા ઉપર આવું.
ના નહીં, પેલા વીડિયો બતાવી દા, પછી મને આ દાવ ને તો.
હા તો આઈના રે, અહીંયા યાદ કરજે.
હા, તું જા બતાવી.
બતાવો નથી.
બતાડી.
એ પછી જોઈ લેશે.
મને આ જ નથી આવતું.
પણ યાદ કર.
2,000 years later.
ઓડિયારી ઓડિયારી.
એ તો આવી ગયું.
મટુબે.
મોટી બેને આવી ગયું. તો એ મોર બોલે એવું બોલ. એ મોર બોલે એવું બોલ.
ના મારે નહીં.
હે?
તો મારે નહીં.
કોણ નો?
ઈ પેલા બતાને એવું નથી કરું, મને નથી આવતું.
કા? કેમ યાદ નથી આવતું?
હાલ.
ના.
હાલ.
ના.
તું જા.
ના, અહીં રે.
ના, તું જા.
તો હું આઈને રહીશ.
તું જા. મટુબેન કેવડા હતા.
શું બનાવ્યું ભૂમિ?
રમકડા.
શું શું બનાવ્યું?
આ રોટલા કાંદી છે, પછી ચૂલો હે, પછી એમાં બટેકા બાફવા હે.
કેમાં બટેકા છે? કેમાં બટેકા મૂક્યા છે? તપેલામાં?
હા.
અને બીજું શું?
બીજો ડાગલો છે.
કયો ડાગલો?
આમ.
ડાગલો છે. ઠેક. અને બીજું?
બીજો પછી
વાટકા. અને એ શું છે? સમસો છે. અને બીજું? દીદી, એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. કે નો આવડે? લ્યો. શું બનાવે ભૂમિ? ચૂલો બનાવી. જો મારે ભૂમિબેન માટીના ગારાના રમકડા બનાવે, ચૂલો ને વાટકા ને કાથરો. એટલે કેટલું બનાવવાનું છે? હજી ત્રણ વસ્તુ બનાવવાની છે. તો અમારે અહીંયા ચૂલાના ને રમકડાના કારીગર આવ્યા છે, મહેમાન આવ્યા છે, મહેમાન. હા, પછી કેટલાના આપશો અમને?
ઘર ભેગું થાને.